બસ પોલીસ ફરિયાદ દાખલ થઈ ગઈ છે પોલીસ સતત પંચનામું કરી રહી છે અને પોલીસ પર એમનો સંપૂર્ણ વિશ્વાસ છે પોલીસ ખૂબ યોગ્ય રીતે તપાસ કરી રહી છે નાની નાની વાતોને ધ્યાનમાં રાખીને દરેકના જવાબો લે છે દરેક રૂમ દરેક અગાસી દરેક ધાબુ ચેક કરે છે ક્યાં કંઈક સંતાડલું તો છે નહીં ને અને જ્યાં ધર્મ પરિવર્તન ચાલી રહ્યું છે કાલનું જે રેકેટ પકડાયું છે તો એમાં ખેડા પશ્ચિમ પીઆઈ સાહેબ ચૌધરી સાહેબ અને ડીવાય વાજપેયી સાહેબ એ સવારથી અહીંયા છે પંચનામું ચાલી રહ્યું છે અને આગળ જે પણ પુરાવા મળશે એના આધારે આગળ યોગ્ય કાર્યવાહી

કારણ કે ભારત સિવાય કોઈ જગ્યાએ હિન્દુ રહી શકતો નથી બાકી બધી ઈસાઈ કન્ટ્રી છે અને ઇસ્લામિક કન્ટ્રીઓ છે ભારત માટે હિન્દુઓ માટે કયો દેશ તો એક જ દેશ છે એટલે અહીંયા પણ આ જે રેકેટ ચલાવવામાં આવ્યું છે વિદેશથી ફંડિંગ આલી આવીને લાઈને અને મોટા ભાઈ આ દેશને પણ ભારતમાંથી ઇસ્લામિક કન્ટ્રી કાં તો ઈસાઈ કન્ટ્રી બનાવવાનું આ ષડયંત્ર ચાલી રહ્યું છે એને તાત્કાલિક રોકવું જોઈએ ગઈકાલ એકાદ સુમારે આકાશભાઈ પટેલ આકાશ કિશનભાઈ પટેલના તેમના જે બે મિત્રો છે તેમની સાથે પ્રિતેશ રમણભાઈ પટેલ રાજનારાયણ લોકુશ ત્રિપાઠી રાજન ત્રિપાઠીની સાથે એ આશીર્વાદ સોસાયટી નજીક જતા હતા તો એમને કેટલાક જે ધાર્મિક ઉચ્ચારણો જે કરતા મોટે મોટેથી એ સંભળાયું એટલે એ લોકોએ ત્યાં જઈને તપાસ કરેલી તો ત્યાં હાજર સ્ટીવનભાઈ મેકવાન સ્મિતુલભાઈ મૈડા અને કેટલાક યુવાનો તથા યુવતીઓ ત્યાં આગળ હતા અને એ લોકો આ પ્રકારનું ઉચ્ચારણ કરી લેતા હતા હાલો લુયા એટલે એમણે ત્યાં જઈને એમને કહ્યું તો આજે સ્ટીવનભાઈ અને સ્મિતુલભાઈ એ છે એ આ જે આકાશ પટેલ છે અને એમની સાથે એમના જે મિત્રો ગયેલા એ લોકોને કહ્યું કે અમે ત્યાં આગળ પ્રભુ ઈશુની પ્રાર્થનાઓ કરીએ છીએ અને તમે પણ આ ખ્રિસ્તી ધર્મની અંદર આસ્થા ધરાવતા થઈ જાઓ તો તમારી પર પ્રભુ કૃપા થશે અને એના ચમત્કારથી તમે પણ જીવનમાં સુખી થશો અને સ્વર્ગના સ્થાનની પ્રાપ્તિ કરશો એવું વ્યક્તિ પ્રલોભન આપેલું એટલે ત્યાં આગળ જે યુવાનો હતા એ યુવાનો પણ બધા ઘણા બધા યુવાનોને યુવતીઓ હતી તે દાહોદને એની આજુબાજુના વિસ્તારના હતા હવે આ જે પ્રલોભન આપતા ગુજરાત જે ધર્મ સ્વતંત્રતા અધિનિયમ છે એ ક્રમ ચાર એ અને ચાર બે મુજબ ફરિયાદી આકાશભાઈ પટેલે જે પોતાના પ્રમાન આ રીતે આપેલું છે તે લોકોયાદ આપેલી છે યુવક યુવતીઓ યુવક યુવતીઓ પચાસ યુવક યુવતી હતા અને તેમાંથી જોવા જઈએ તો દાહોદ એમાં વિસ્તારના રાજસ્થાનના મધ્યપ્રદેશના અને ઉત્તરપ્રદેશના યુવક હતા